નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. આજે આપણે કચ્છનો નાનો રણ જે વાગડ વિસ્તારમાં આવેલો છે ત્યાં લોકો છે એ પાંચ દિવસથી છેલ્લા અનશન પર બેઠેલા છે. શું કારણે બેઠા છે એ આપણે એમની પાસેથી જ જાણીશું. શું નામ છે આપનું?
જાડેજા કિશોરસિંહ.
શું કારણથી આપ અનશન પર બેઠેલા છો?
અમે આજે છેલ્લા પાંચ દિવસથી અનશન પર બેસેલા છીએ આ રણ અભયારણ્ય બચાવવા માટે. ઘુડખર આજે જમીનોમાં આવી રહ્યા છે, ઘુડખરને એની જગ્યા મળતી નથી, એટલા માટે અમે જે કાંઠી વિસ્તારના બધા ગામના લોકો છે આજે અમે છેલ્લા પાંચ દિવસથી જોડાયા છીએ. અમારી જમીનોમાં ખૂબ જ બગાડ થઈ રહ્યું છે. અત્યારે જે પાક આવીને ઊભો છે એમાં ઘુડખરો ઘૂસી જાય છે, એ પાકને સંપૂર્ણપણે નુકસાન કરી રહ્યો છે. એનાથી આ ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. એટલા માટે અમે સંપૂર્ણપણે રણ ખાલી થાય એ આહવાનથી અમે અહીંયા બેઠા છીએ.
કેટલા વિસ્તારમાં રણનું દબાણ આવેલું છે?
ટોટલ બસો ચોરસ કિલોમીટરમાં રણનું દબાણ આવેલું છે.
કેટલા વિસ્તારથી તમે આંદોલન કરી રહ્યા છો?
અમે ભીમદેવકાથી પ્લાસવા સુધીના બધા વિસ્તારનો અમે આંદોલન કરી રહ્યા છીએ.
શું નામ છે આપનું?
મારું નામ છે વિરમભાઈ રબારી.
કેટલો સમય થયો આપ આંદોલન સાથે જોડાયેલા છો?
આંદોલનની અંદર, ઉપવાસની અંદર અમે બાર તારીખથી આજે અમારી સોળ તારીખ છે, એટલે આજે અમારો પાંચમો દિવસ છે. અત્યાર સુધી જે ઉપવાસ આંદોલનની અંદર જેટલા પણ વ્યક્તિઓ બેઠા છે એમાં અમે જે અત્યાર સુધી અન્નનો દાણો નથી લીધો.
કેટલા લોકો અનશનમાં જોડાયેલા છે તમારી સાથે?
અનશનમાં અમારી સાથે સમર્થનમાં ઘણા બધા સમાજના અઢારે વર્ણના અમારી સાથે જોડાયેલા છે અને અમે જે પાંચ કે ચાર ચાર જણા અમે અત્યારે અનશન કરી રહ્યા છીએ, મુખ્ય ચાર, હા જી.
અનશન અનશન કેટલા લોકો કરી રહ્યા છો? ચાર મુખ્ય લોકો છે જે અનશન કરી રહ્યા છો.
અને જોવા જઈએ તો જે કચ્છનું નાનું રણ વિશ્વમાં જે ઘુડખર પ્રાણી છે એ વિશ્વમાં એક જ એવા આ ચાર ટાપુ કે જે પાંચ ટાપુ છે એની અંદર આ એક જ પ્રાણી આપણા કચ્છની અંદર છે. વર્ષોથી જે કંઈ પણ અહીંયા બાંધકામ થઈ રહ્યા છે, જે અભયારણ્યવાળા હોય કે જે હોય, કયા મુદ્દેથી એ લોકોએ આટલું પરમિશન આપેલું છે. માલધારીઓને પણ એટલું બધું અહીંયા લોકો નડક અને નડગતરૂપ થતા હોય છે. અમારા માલધારીઓ જ્યારે હિજરત કરતા હોય છે ત્યારે અમારા જે મૂળ જે રસ્તા છે જે અમારા અહીંયાથી એ પણ બંધ કરી નાખ્યા છે. જે કારખાનાઓને અમુક પુષ્કળ દસ દસ હજાર એકર, પાંચ પાંચ હજાર એકરમાં એ લોકોએ કારખાના બનાવીને બેઠેલા છે.
તો આ અમારું એક જ નિયમ છે કે જ્યાં સુધી આ સંપૂર્ણ રણ ખાલી ન થાય અને જે કોઈ પણને કોઈ પણને જે સ્ટે લીધેલો હોય કે જેને કોઈ પણ સરકારે માન્ય કરેલું હોય તો એ બસોથી જે સો એકર હોય એનેથી અમારે કોઈ વિરોધ નથી. જે અભયારણ્યવાળો હોય, જે આ લોકોને જે સાવરે છે, જે કોઈ પણ વ્યવસ્થા થતી હશે એ એ લોકોનું મેટર છે. તો આપના માધ્યમથી જે અમને અનશન આંદોલનની અંદર આજ પાંચમો દિવસ થઈ રહ્યો છે. અમારા માલધારીઓના અમુક જગ્યાએ તમે જોયા નહીં હોય, અમારા પાસે બધા ફોટા અને વિડીયા છે જે ચેરનું નાશ કરી રહ્યા છે, જે રાણા હોય છે, જે અમુક માલને ખાવા માટેના માલઢોરને, જેમાં ઊંટ એમાં મોટામાં મોટી અમારી ખારાઈ કચ્છની અંદર દરિયા કાંઠામાં ખારાઈ ઊંટનું અમારું અહીંયા પાંચ હજાર કે ચાર હજારની ઊંટોનું અત્યારે છે વસ્તી છે.
વસ્તી વસ્તી છે.
તો એને ઘણું બધું નુકસાન પહોંચી રહ્યું છે. અને કોઈ પણ માલધારી ગાય ભેંસવાળા પણ અમારા જે અમુક ટાઈમ જે રણમાં જે આવતા હોય તો એની ઉપર અભયારણ્યવાળા ખોટું દબાણ કરી અને એને પ્રેશર આપીને એના ઉપર ખોટી ફરિયાદો કરે છે. અને વાત રહી એ કે જે સાગર ખેડૂ છે, જે એ લોકો જો જે પોતાનું અમુક સમય પ્રમાણે એનો જે બે મહિના ત્રણ મહિના એ લોકો જો આવતા હોય અંદર તો એ લોકોને પણ ખોટી ફરિયાદો, ચોરીની લૂંટની ફરિયાદો કરે છે કારખાનાવાળા. તો આ આ લોકોને પૂરેપૂરો ન્યાય મળે અને આ કચ્છનું નાનું રણ બચે એ ઉદયથી આ અમારું અનશન આંદોલન અમે ચાલુ જ રાખશું. જ્યાં સુધી આનો કોઈ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અન્ન પાણી નહીં લઈએ એવું કરશું. અન્ન પાણી મૂકી દેશું, સમય આવશે તો અમારો.
શું નામ છે આપનું?
બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, ગામ કાનમેર, કચ્છ માતૃભૂમિ અધ્યક્ષ.
પાંચ દિવસથી છેલ્લા તમે અનશન પર બેઠેલા છો, તો સરકારી અધિકારીઓ, કોઈ કર્મચારીઓ આપની અહીંયા મુલાકાત લેવા માટે આવ્યા છે?
નહીં, કોઈ હમણાં બે દિવસ થયા તો કોઈ નથી દેખાતો.
બે દિવસ પહેલા કોણ આવ્યો હતો આપને અહીંયા મુલાકાત લેવા?
બે દિવસ પહેલાં મામલતદાર હતા ત્યારે પોલીસ હતી.
મામલતદાર સાહેબ અને પોલીસ અહીંયા તમારી મુલાકાતે આવ્યા હતા.
હા હા.
શું વાતચીત થઈ તમારી એમની સાથે કાંઈ?
નહીં, એમણે કાંઈ અમને સમજાતું નથી શું છે હકીકતે.
અચ્છા, શું આગળની તમારી રણનીતિ શું છે આગળ?
અમારી રણનીતિ એ છે કે આ અમારું કહેવા પ્રમાણે બધું એ ખાલી થવું જોઈએ, એ અમારી કહેવા પ્રમાણે છે.
શું નામ છે આપનું?
મારું નામ જાડેજા શિવ બહાદુરસિંહજી રામવાવ. જે આ કચ્છનો નાનો રણમાં જે ભૂમાફિયા દબાવીને બેઠા બસો ને પંચાવન કારખાના, એમાં અમારે ગુજરાત અધ્યક્ષ બળદેવભાઈ અને ભુવાજી બધા અમે આંદોલનમાં જે બેઠા છે એમને પણ કાંઈ પણ થશે એની ટોટલ કચ્છ વહીવટી તંત્ર અને સુરેન્દ્રનગર વહીવટી તંત્રની રહેશે. કારણ કે એ ઘૂમરે ચડાવે છે. આજે પાંચમો દિવસ થયો, હજી અન્નનો દાણો પણ નથી લીધો અને કચ્છ કલેક્ટરની આંખ પણ નથી ઉઘડતી. એનું કારણ જ એ છે કે મોટા મોટા માણસોને જે આ બસો ને પંચાવન કારખાનાવાળા રહ્યા એ હપ્તા દે છે. ગઢવી સાહેબ જે ફોરેસ્ટ ખાતા કે એમાં રહ્યા ડીએફઓ વાળા, એમને ત્રણ વાર અમે જાણ કરી પણ એ કાંઈ ધ્યાન દેતા નથી. બસો ને પંચાવન વાળા ટોટલ એમને હપ્તા દે છે.
આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કેટલાક ગામના લોકો છે, અહીંના માછીમારો છે અને બીજા લોકો પણ છે એ આંદોલન સાથે જોડાયેલા છે. અનશન પર બેઠેલા મુખ્ય ચાર લોકો છે, પણ એમની સાથે સમર્થનમાં બીજા પણ ઘણા લોકો છે એ આંદોલનમાં જોડાયેલા છે.
આ live છે અને તમે જોઈ રહ્યા છો, ન્યૂઝવાળા ભાઈઓ પણ અહીંયા છે ઉપર ઉપસ્થિત. આ અભયારણ્યની અંદર ખચ્ચરોને જે ઘુડખર છે એમને પાણીની એટલી તરસ છે કે જે ખેડૂતોની જે અમુક જે વાડી છે, અમુક એમના જે અવાડા છે, પાણીના જે ધોરિયા ચાલુ છે ત્યાં પાણી પીવા માટે તે ખેડૂતોના તળાવ જે બાંધેલા છે એમાં પાણી પીવા જવું પડતું હોય છે. એટલા માટે ખૂબ નુકસાન કરી રહ્યા છે. અને વન અભયારણ્ય વિભાગના જે અધિકારીઓ છે આ બાજુથી કારખાનાવાળા એ લોકોને ઘુડખોરોને આ બાજુ તગડી તગડીને કાઢે છે. અમે live જોયા છે, બાજુથી હોન્ડા લઈને એ લોકો ઘુડખોરોને ધોડાવી ધોડાવી અને આ બાજુ કાઢે છે. અત્યારે આ જે news અને ચેનલની સામે live વિડીયા અને live તમે દર્શન જોયું છે. અને આ અનશન આંદોલનની અંદર કોઈ પણ વ્યક્તિને તકલીફ થશે તો આ પૂર્વ સંપૂર્ણ કચ્છ અને આરએફઓ અને ડીએફઓ ધાંગધ્રા અને સુરેન્દ્રનગરની રહેશે. ધન્યવાદ.
મારું નામ સોમાભાઈ રબારી છે, ઉપપ્રમુખ માલધારી વિકાસ સંગઠન કચ્છ. એટલે આજ રોજ અમારા જે અનશન ઉપર બેઠા છે, જે માતૃભૂમિ સંરક્ષણના જે કચ્છના શિવભા જાડેજા અને માલધારી સંગઠનના વિરમ ભુવાજી અને વગેરે વગેરે જે અનશન આંદોલન ઉપર ઉપર જે બેઠા તેમને માલધારી સંગઠન જાહેર સમર્થન કર્યું છે. તેના અનુસંધાનમાં કચ્છના નાના રણમાં આજે પાંચ દિવસ થયા, જે કચ્છના નાના રણમાં સૌથી વિશ્વનું સૌથી મોટું ઘુડખર, એકમાત્ર ઘુડખર અભયારણ્ય આવેલું છે, તેમાં જે ગેરકાયદેસર દબાણ.
જો આપને આ અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.